રાજકોટ બેઠકના ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજને લઈને ટિપ્પણી કરી હતી, જે નિવેદન આપ્યું હતું, તેના કારણે ક્ષત્રિય સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. ઠેર ઠેર વિરોધનો સૂર જોવા મળ્યો હતો અને ત્યારબાદ અંતે પરસોત્તમ રૂપાલાને માફી માંગવાનો પણ વારો આવ્યો હતો. જોકે આ ઘટનાને લઈને હવે આમ આદમી પાર્ટી બાદ કોંગ્રેસના નેતાઓએ પણ પ્રતિક્રિયા આપી છે. કોંગ્રેસના પ્રદેશ ગુજરાત પ્રમુખ shaktisinh gohil તેમજ અમરેલી જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ pratap dudhat પણ પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ અંગે કરેલી ટિપ્પણી છે તેને લઈને નિવેદન આપ્યું છે. પરસોત્તમ રૂપાલા ઉપર પ્રહાર કર્યા છે અને આ નિવેદનને વખોડ્યું છે. પહેલા તો બંને નેતાએ શું પ્રતિક્રિયા આપી છે અને શું સમગ્ર મામલો હતો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હવે લોકસભાની ચૂંટણી આવી ગઈ છે, જેને લઈને તમામ રાજકીય પાર્ટીના નેતાઓ છે તે પોતપોતાના સમાજમાં જઈને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. અન્ય સમાજનો પણ સહારો લેતા નજરે પડી રહ્યા છે. આ દરમિયાન કેટલીક વખત જાહેર સભા સંબોધતી વખતે નેતાઓ પ્રમાણભાન ભૂલી જતા હોય છે, અતિ ઉત્સાહમાં આવી જતા હોય છે અને જેમ તેમ પોતાના નિવેદનો આપતા હોય છે. ત્યારબાદ તેમને માફી માંગવાનો પણ વારો આવતો હોય છે. આવું જ કાંઈક છે તે હાલના જે રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલા, તેમના કેસમાં જોવા મળી રહ્યું છે. વાત કરવામાં આવે તો રાજકોટના હાલ ઉમેદવાર ભાજપ તરફથી તેમને બનાવવામાં આવ્યા છે અને તેને લઈને તેઓ પ્રચાર પ્રસારમાં જોડાયા હતા. તેઓ વાલ્મીકી સમાજના એક કાર્યક્રમમાં ગયા હતા અને આ દરમિયાન તેમણે ક્ષત્રિય સમાજને લઈને એક ટિપ્પણી કરી હતી. આ ટિપ્પણીને જે ઘટના સમગ્ર સોશિયલ મીડિયા ઉપર વિડીયો છે તે વાયરલ થયો હતો અને તેને લઈને આ ઠેર ઠેર ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. તેમજ આ બાબતને લઈને પરસોત્તમ રૂપાલા માફી માંગે તે પ્રકારની વાત કહેવામાં આવી હતી. ત્યારબાદ ભારે વિરોધના અંતે પરસોત્તમ રૂપાલા દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી ક્ષત્રિય સમાજ પાસે માફી માંગી હતી. જોકે આ પ્રકારની ઘટનાને લઈને હવે રાજકીય મુદ્દો પણ આ બનતો દેખાઈ રહ્યો છે અને આને લઈને જે કોંગ્રેસના અમરેલી જિલ્લાના પ્રમુખ છે pratap dudhat, તેમણે પરસોત્તમ રૂપાલા ઉપર પ્રહારો કર્યા છે. પહેલાં તો પરસોત્તમ રૂપાલાને જે નિવેદન છે તેને લઈને તેમણે વખોડ્યું છે, નારાજગી દર્શાવી છે અને સાથે કહ્યું છે કે ક્ષત્રિય સમાજ એ છે કે જેણે હિંદુત્વને ધરતી પર જાળવી રાખવાનું કામ કર્યું છે અને તેમણે જે પરસોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું છે તેને લઈને પણ વાત કહી છે. પહેલાં તો જે અમરેલીના કોંગ્રેસ પ્રમુખ છે pratap dudhat, તેમણે શું કહ્યું છે તે સાંભળી લો.
નમસ્કાર. ગઈકાલે રાજકોટની એક સભામાં રાજકીય આગેવાન અને રાજકારણના બારોટ રૂપાલાજીએ નિવેદન આપ્યું. રૂપાલાજીની જે આદત છે, ગમે તે સમાજમાં જાય તેના વખાણ કરવા અને બીજા સમાજની નિંદા કરવી. ગઈકાલે આ ધરતીની હિન્દુત્વ રાખવાનું કોઈ કામ કર્યું હોય તો ક્ષત્રિયોએ, રાજા મહારાજાઓએ કર્યું છે. અને ગઈકાલના એક ભાષણમાં એણે એવું કીધું કે અંગ્રેજો સાથે રોટી બેટીના વ્યવહારો કરી અને મહારાજાઓએ બાંધછોડ કરી હતી. રૂપાલાજી, તમને ઇતિહાસનો ખ્યાલ ન હોય તો હું તમને જણાવી દઉં કે જે તમે હિન્દુ રાષ્ટ્રની વાત કરતા હો તો એને કોઈ બચાવવાનું કામ કર્યું, મોગલો સામે લડવાનું કોઈ કામ કર્યું હોય તો ક્ષત્રિય લોકોએ કર્યું છે, રાજા મહારાજાએ કર્યું છે. અને રાજા મહારાજા જે સરદાર સાહેબનું તમે સપનું જોઈ રહ્યા છો, એ સરદાર સાહેબને કોઈ ઉજળા કરી બતાવ્યા હોય તો ક્ષત્રિય સમાજે કરી બતાવ્યા છે. કારણ કે એને રજવાડા જે સુપ્રત આ દેશ માટે કર્યા, ત્યારે તમે વાણી વિલાસ કરી અને મત લેવાના જે પ્રયત્નો કરી રહ્યા છે ત્યારે કોઈ સમાજની લાગણી દુભાઈ સખત શબ્દોમાં વખોડી કાઢું છું. અને તમે જે રાજા રામની વાત કરી કે 1000 વર્ષે એમનું સપનું સાકાર થયું, એ ભગવાન રામ પણ ક્ષત્રિય સમાજના અંદર જન્મ લીધેલા વ્યક્તિ હતા અને ભગવાન રામ એક હિન્દુ ધર્મની અંદર આસ્થાનો વિષય છે. તમે રામનું પણ અપમાન કર્યું છે, ત્યારે તમારે માફી માંગવી એ તમારી આદત છે, પણ ગુજરાતની જનતા તમને માફ નથી કરવાની. અને ક્ષત્રિય સમાજનું અપમાન એટલે હિન્દુ ધર્મનું અપમાન, સનાતન ધર્મનું અપમાન. આવું પટેલના દીકરા તરીકે એટલા માટે કહું છું કે ગામડાઓની અંદર, વિસ્તારોની અંદર તમારી વાણી વિલાસના કારણે વનમનસ્યના વાતાવરણો ઊભા કરી અને વિખવાદ ઊભા કરીને લોકો અલગ પડે એ હર હંમેશ તમે પ્રયત્નો કર્યા. પણ ક્ષત્રિય સમાજની સાથે પટેલ સમાજ જોડાયેલો છે, પટેલ સમાજ સાથે રહી અને બધા જ સમાજ તમારી આ વાતને વખોડી કાઢે છે. અને એક રાજકીય આગેવાન તરીકે હું તમારા આ વાતને સખત શબ્દોમાં વખોડું છું અને આ માફીને લાયક તમારી કોઈ વાત નથી. ફરી વખત આવું ન થાય એની તકેદારી રાખજો. તમે અમરેલીના એક રાજકીય મહત્વના આગેવાન છો, પણ તમે બારોટપણું બંધ કરી અને મુદ્દા ઉપર વાત કરો તો ઘણું બધું સારું થઈ શકશે.
જે રીતે pratap dudhat દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે અને પરસોત્તમ રૂપાલાના નિવેદનની તેમણે ટીકા કરી છે, નિંદા કરી છે અને સાથે તેમણે કહ્યું છે કે ક્ષત્રિય સમાજનું અપમાન એ હિન્દુત્વનું અપમાન છે. તેમજ પરસોત્તમ રૂપાલાના નિવેદનના કારણે ગામડાઓમાં પણ કોમી વૈમનસ્ય ફેલાયું છે તે પ્રકારની વાત પણ તેમણે પોતાના નિવેદનમાં જણાવી છે અને એને કારણે રાજકારણ ગરમાયું છે. એટલે તેના અટકતા હવે કોંગ્રેસના જે ગુજરાત પ્રદેશ પ્રમુખ છે shaktisinh gohil, તેમણે પણ પ્રતિક્રિયા આપી છે અને પરસોત્તમ રૂપાલાને આ અંગે જે નિવેદન તેમણે આપ્યું છે ક્ષત્રિય સમાજને લઈને તેના અંગે સલાહ આપી છે. પહેલાં તો શક્તિસિંહ ગોહિલે શું કહ્યું છે તે સાંભળી લો.
રાજકીય વ્યક્તિઓએ ભાષા પર સંયમ રાખવો જોઈએ. બોલવામાં મને લાગે છે કે કોઈ પણ વ્યક્તિ હોય, એમણે કોઈ પણ સમાજ વિશે ખરાબ ભાષાનો પ્રયોગ નહીં કરવો જોઈએ. ને એ પણ ઇતિહાસ જોઈ લે તો એવી વાસ્તવિકતા નહોતી. મેં એમની ક્લિપ એ જોઈ અને ક્યારેય અંગ્રેજોના શાસન દરમિયાન રોટી બોટીનો વ્યવહાર કોઈ ક્ષત્રિયોએ ક્યાંય કરી લીધો હોય, આ પ્રકારની અભદ્ર ટિપ્પણી કરવી અને પછી પાછી માફી માંગવી, મને લાગે છે કે આ જાહેર જીવનમાં સ્વીકાર્ય નથી. અને બોલતા પહેલા અમારે સૌએ 10 વખત વિચાર કરવો જોઈએ.
મારો એ સ્વભાવ નથી કે હું એક કક્ષાથી નીચે ઉતરીને કોઈના પણ માટે, ભલે એ વિચારધારાથી વિરુદ્ધ હોય તો પણ બોલું, પરંતુ એટલું તો હું ચોક્કસ કહીશ કે જે શબ્દો બોલાયા છે એ શબ્દો કોઈ પણ ન સ્વીકારી શકે અને કોઈને પણ આઘાત લાગે એ પ્રકારના શબ્દો હતા.
શક્તિસિંહ ગોહિલે પણ પોતાના નિવેદનમાં આ ઘટનાની નિંદા કરી છે. તેમણે ક્ષત્રિય સમાજ અંગે જે પરસોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું છે તેની ટીકા કરતાની સાથે તેમણે સલાહ પણ આપી છે કે જાહેર જીવનમાં રહેલા નેતાઓને આ પ્રકારના નિવેદનો આપવાથી બચવા જોઈએ. આવા નિવેદનો આપતા 10 વખત વિચારવું જોઈએ, સભાનતા રાખવી જોઈએ, કેમ કે આ પ્રકારની ઘટના છે તે કોઈ પણ સમાજ સાથે જો કોઈ પણ વિષય એલફેલ બોલે, લાગણી દુભાય તો પછી એ આવનારા સમયમાં એક ખરાબ પરિણામ પણ આવતા હોય છે. અને આને જ લઈને હવે પરસોત્તમ રૂપાલા સામે જે હવે રાજકીય જંગ છેડાઈ ચૂક્યો છે, આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસના નેતાઓ છે તે મેદાને જોવા મળી રહ્યા છે. હવે માફી તો પરસોત્તમ રૂપાલા દ્વારા માંગી લેવામાં આવી છે, પરંતુ આ વિવાદ છે તે દિવસે ને દિવસે ઉગ્ર બનતો જઈ રહ્યો છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં જ્યારે લોકસભાની ચૂંટણી માથે છે અને આ પ્રકારે નેતાઓ દ્વારા નિવેદન આપવામાં આવે છે તો તેમના માટે પણ આ નિવેદનો ક્યાંક ને ક્યાંક મુશ્કેલીઓનો સામનો કરવો પડે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ કરી શકે છે. હવે જોવું રહ્યું કે આગામી સમયમાં પરસોત્તમ રૂપાલા છે તે ક્ષત્રિય સમાજની નારાજગીને ખાળવા કેટલા સફળ નીવડે છે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.